અને હવે સમાચાર જોઈશું વિગતવાર. સૌપ્રથમ વાત કરીશું ભારત પાકિસ્તાનના તણાવ વચ્ચે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે, ત્યારે એક બાદ એક બેઠકોનો દોર જોવા મળે છે. રવિવારે વડાપ્રધાન મોદીએ ભારતીય વાયુસેનાના વડા એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહ સાથે મુલાકાત કરી હતી. વડાપ્રધાન અને વાયુસેનાના પ્રમુખ વચ્ચે લગભગ ચાલીસ મિનિટ સુધી બેઠક યોજાઈ. આ બેઠકમાં મહત્વપૂર્ણ વિષયો પર ચર્ચા કરવામાં આવી છે. ત્યારે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા અને રાષ્ટ્રીય સુરક્ષા સંબંધિત બાબતોની પૃષ્ઠભૂમિમાં આ બેઠક ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે. મહત્વનું છે કે શનિવારે નૌકાદળના વડા એડમિરલ દિનેશ કુમાર ત્રિપાઠીએ વડાપ્રધાન સાથે મુલાકાત કરી હતી. વર્તમાન સમયમાં આ બેઠકો ખૂબ જ મહત્વપૂર્ણ છે. ખાસ કરીને ત્યારે મહત્વપૂર્ણ બની જાય છે જ્યારે પાકિસ્તાનના છેલ્લા દસ દિવસથી નિયંત્રણ રેખા પર યુદ્ધ વિરામનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. જમ્મુ કાશ્મીરના રામબનમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. રવિવારે રામબન જિલ્લાના બેટરી ચશ્મા વિસ્તારમાં સેનાની એક ગાડી ખીણમાં ખાબકતા ત્રણ જવાન શહીદ થયા છે. ગમખ્વાર અકસ્માત ત્યારે સર્જાયો જ્યારે સેનાનો ટ્રક રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. અચાનક સેનાના જવાને ટ્રકના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ટ્રક ખીણમાં ખાબકી હતી. આ ઘટના બાદ સેના અને સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી, પરંતુ આ મોટી દુર્ઘટનામાં ટ્રકમાં સવાર ત્રણ સેનાના જવાનોના મોત નીપજ્યા હતા.
एक बड़ा ही अनफॉर्चुनेट इंसिडेंट हुआ है, एक एक्सीडेंट हुआ है जिसमें आर्मी गाड़ी जो कॉन्वाई का एक हिस्सा थी वो तेईस नंबर पे ही गाड़ी चल रही थी और मरोग के पास इसका कंट्रोल खो दिया ड्राइवर ने और ये गाड़ी काफ़ी नीचे कॉर्ग में जा गिरी है, जो तकरीबन पाँच सौ मीटर के करीब। और इसमें तीन लोग सवार थे, एक ड्राइव कर रहे थे, एक नायब सूबेदार साहब थे और एक और जवान थे। अनफॉर्चुनेटली तीनों की इसमें इंसिडेंट में डेथ हो गई है।
તો પાકિસ્તાને હવે તરસ્યું મરવાનું પાકું છે. ત્યારે પહેલગામ હુમલાની જે ઘટના બની ત્યારબાદ આતંકવાદ અને તેને મદદગાર કરનાર પાકિસ્તાનને છોડવાના મૂડમાં નથી ભારત. ત્યારે ભારતે હવે ચિનાબ નદીના બગલીહાર ડેમના દરવાજા બંધ કરી દીધા છે. સિંધુ જળ સંધિ તોડ્યાના લગભગ દસ દિવસની અંદર ભારત સરકારે આ પગલું ભર્યું છે, જેનાથી પાકિસ્તાનના પંજાબ પ્રાંતને ચિનાબ નદીમાંથી મળતા પાણીના પુરવઠામાં મોટો ઘટાડો થઈ શકે છે. બંને દેશો વચ્ચે ચાલી રહેલ તણાવ વચ્ચે ભારત પાકિસ્તાન પર કડક કાર્યવાહી કરી રહ્યું છે. ત્યારે ભારતે જમ્મુના રામબનમાં બનેલા બગલીહાર ડેમ દ્વારા ચિનાબનું પાણી રોકી દેવામાં આવ્યું છે. તે જ સમયે કાશ્મીરમાં કિશનગંગા બંધ દ્વારા ઝેલમ નદીનું પાણી રોકવાની યોજના છે, જેને લઈને પાકિસ્તાનને તરસ્યા મરવાનો વારો આવી શકે છે.